તો એ કે હું ફોન કરું બેન કે, પણ એક આ બેન સામે દેરી વાળા રે ને, એમ તો એક વાર દઈ ગઈ હતી ને નંબર.
હા, હું આપી.
તો એ કે નંબર નથી જડતા કે લખેલા હે ને, એટલે નકર તો કે હું હમણાં
બબુને તો આજે મંજુબેન હારે ભળે છે કા, બહુ ભળે છે.
હા, તઈ મારી એ બહુ પડે.
એ આવી જ એ હવે પેલી જાય.
હું મરજી છે બેન, હું મરજી.
બા, આવો ને, ઊભા શું કામ?
ખાધા જેવું છે, મેં ખાતા નથી.
આ ખાટલો એક છે, માંડ માંડ હોય રાતે.
તો એ કાલે એવા ટાણે આવ્યા ને, આવીને સુઈ ગયા, સાવ થાકી જ ગયા હતા અને તાવે હતો. મેં હાથે દઈને બાવડું જાલીને મેં ડેલીને પૂર્યા. આ ડેરી છે ખૂણે. પૂછો, મેં કીધું ને તાવ આવી ગયો છે એમ. અને હાલી નહોતા શકતા હાવ. હું ખુરશી લઈને ગઈ, ખૂણે ચોકમાં ઠેઠ સામે ગઈ અને એક બાઈ ચોક લગી મૂકી ગઈ.
ખબર ન પડે તો હું કામ ધ્યાન રાખ?
અમારા ઘરે પૂછો કેટલા થયા, તો અમે ખોટું બોલીએ હો. બે થયા હોય ને તો અમે એમ કહીએ.
બેહવાની બેન.
ત્યાં બપોરનું ઈ છે ને.
એમની ભૂખ.
હશે.
શું?
ખાધું નથી?
હું આમાં જમું છું. ડીશનું સરસ છે.
એ પણ ઢાંક્યું કા નથી કે હાંજે હું ખાવો?
હા, બીજો તો સાવ એ શાક નહોતું ભાઈ, જવા દેવાનું છે.
છે.
બપોર નહોતું ખાધું જરાય નથી જવા દેવાનું છે, પણ આ એટલામાં તો નખાય નહીં ને.
પણ કહેવાય તો ઠીક નહીં ચા.
નો જ નખાય ને.
નો ના, એટલે જ રાખ્યું.
પણ કચરાની ડોલ આવે ને તે રાખી દેવાની.
એટલે જ રાખ્યું. છાશ ને રોટલી ને ખાઈ લીધું હતું, મરચું.
ત્યાં આવશે ને બે દી રે હરખા, પછી ત્રીજે દિવસે બગડાટી
જે આ એમ.